રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામ ખાતે થયેલા વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયેલ હોય તેવો ગામ લોકોનો આક્ષેપ સાથે તપાસની માંગણી કરતા તાલુકા પંચાયતની ટીમ પોલીસ બંદોબસ્ત વચ્ચે તપાસ માટે પ્રેમનગર ગામ ખાતે આવી પહોંચી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામે બે હજાર અઢારથી બે હજાર ચોવીસ સુધી થયેલા વિકાસના કામોની અંદર હલકી ગુણવત્તાના કામગીરી થયેલી હોય સાથે સાથે કામોની અંદર ભ્રષ્ટાચાર થયેલો હોય અને મંજૂર થયેલા કામો ન થયેલા હોય

આ કામગીરી સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટર સરપંચ તલાટી અને મંજૂર કરનાર અધિકારી સહિતના લોકો ઉપર ભ્રષ્ટાચારના ગામ લોકોએ આક્ષેપ લગાવ્યા હતા યોગ્ય તપાસ થાય સરકારશ્રીના નાણાંનો થયેલો ભ્રષ્ટાચાર બહાર આવે ભ્રષ્ટાચાર કરનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી હતી લાખો રૂપિયાના કામોમાં ગેરરીતિ થઈ હોય તેવો ગામ લોકોનો આક્ષેપ ફરજ સતવારા ન્યૂઝ નાઇન ગુજરાતી પાટણ કરેલી હતી એમાં ગામના વિકાસના કામ લગભગ દોઢ કરોડ સમથિંગનું કૌભાંડ થયેલું હતું એના માટે તપાસ સમિતિ આવેલી હતી પણ તપાસ સમિતિએ જે અમને જેવો જોયો એવો રિસ્પોન્સ આપ્યો નથી અને તપાસ સમિતિ ખાલી એક લોલીપોપની સમાન આવી અને ખાલી અમને આટલા માણસો અહીંયા ખાલી પોતાના બધા કામ ધંધાઓ છોડી અને અહીંયા આગળ ઊભા છે પણ બધા છતાં એ લોકો કોઈ ઓબ્ઝર્વેશન કર્યું નથી અને ડાયરેક્ટ ઓબ્ઝર્વેશન કર્યા વગર ખાલી ગામમાં આંટો મારી અને જોઈને નીકળી ગયા છે તમે કેવા પ્રકારના કામોમાં હાજરી છે પણ જ્યારે સફાઈનું આજ દિવસ સુધી દેખાતું નથી એકદમ સાફ સફાઈનું છે ગટરની લાઈનમાં જુઓ તો એટલો મોટો ભ્રષ્ટાચાર છે પેવર બ્લોકમાં જુઓ તો એટલો મોટો ભ્રષ્ટાચાર છે અને જે જૂના કામો હતા એ કામોને રિપીટ કરી અને એની અંદરથી પૈસા ઉપાડેલા છે અને એવી રીતે દર્શાઈ અને પૈસા ઉપડેલા છે જે વિકાસના કાર્યો ખરેખર થવા જોઈએ એને સમય અમારા ગામમાં એકદમ 0% નું કામ છે અમારું સાહેબ એક જ છે કે આ અમે બહુ રજૂઆતો કરી તાલુકામાં જિલ્લામાં બધે કરી પણ જાણે બધા અધિકારીઓ આ તંત્રની અંદર સંડોવાયેલા હોય એવું લાગે છે અમને વારંવાર અધિકારીઓનું પ્રેશર આવ્યું જે રિટાયર્ડ જે અહીંથી અધિકારીઓ જે બીજી જગ્યાએ જતા એ લોકોએ અમને ઓફર આપી કે તમારે શું જોવે છે કેટલા પૈસા જોવે છે આવી અમને ઓફર આપી પણ સાહેબ અમે અમારા આરટીઆઈ કરી છે મારા ખિસ્સો ભરવા માટે કે અમે યુવાનો એ ભરવા માટે નથી કરી એક ગામના હક અને અધિકાર માટેની આરટીએ કરેલી છે સાહેબ એ કયા અધિકારી હતા કે તમને ઓફર આપી આ વાત સાહેબ એ હું અત્યારે બધાની સામે નહીં કહી શકું પણ જ્યારે સમય આવશે ત્યારે હું આપને બધાની સામે ખુલીને પણ કહી શકીશ કે જે અધિકારીઓએ અમને લાલચ આપી હતી કે તમે આરટીએ છોડી દો તમને તમારું પૂરતું કામ કરી દઈશું પૈસા આપીશું બધું અમને લાલચ આપી છે પણ છતાં સાહેબ એના માટે થઈને આજે ચાર મહિનો જેટલો સમય થઈ ગયો એના માટે થઈને જ આ કાર્યમાં વિલંબ થયો છે કારણ કે એમને એવું હતું કે ખરેખર સમાધાન થઈ જશે પણ અમે અમારા ભરવા માટે નથી કરી અમે એક ગામના જાગૃત યુવાન તરીકે આ ગામમાં ગામના લોકો ગરીબ લોકોનો હક અને અધિકાર છીનવાય નહીં અને આ ગામ પણ ભલે અમે શરૂઆત લેટ લેટ કરી છે પણ અમારી આગળની શરૂઆત ગ્રેટ હશે એવો અમને વિશ્વાસ છે અને ગામ લોકો અમને જે બધું હવે શું માગણી અમારી માંગણી એક જ છે કે જે સરપંચને જે પોતાના યુવાનો થકી જે ગામના આગેવાનો થકી જે સરપંચને ખરેખર એને વિકાસલક્ષી જે કાર્ય કરવા જોઈએ એને વિકાસ લક્ષી એક પણ કાર્ય કર્યું નથી આ જે યુવાનો રજડી રહ્યા છે આગેવાનો રજડી રહ્યા છે ઘણા લોકોએ પોતાના એક દીકરા સમાન તરીકે એમને ચૂંટ્યા ત્યારે ઘણી બધી આશા અને અપેક્ષાઓ હતી એની અમે એકદમ ઝીરો પર્સન્ટ કાર્ય કર્યું છે તો અમારી એક જ સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર આવા લોકોને જો તમે પદ ઉપરથી નહીં હટાવો તો આ ગામમાં ખરેખર આ આ ગામ દેવામાં ડૂબી જશે આ ગામમાં જે વિકાસ થવાની છે કે આ ગામ બહુ નીચે દબાઈ જશે તો મારી વિનંતી છે કે આવા આવા લોકોને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ